કઈ પરિસ્થિતિઓ નિર્માણ થઈ અને એ પરિસ્થિતિમાં આપણે જવું પડ્યું. આપણી મજબૂરી હતી, આપણે આ કરવું નહોતું. તંત્ર દ્વારા આપણને જે રીતે ન્યાય મળવો જોઈએ, જે રીતે આપણી સાથે વાત થવી જોઈએ તે ન થઈ હોવાના કારણે આપણા ચારેય યુવાનો કાંતિભાઈ, ભાઈ વસંતભાઈ, વસંતભાઈ, દીપકભાઈ ઝાલા અને રમેશભાઈ ચૌહાણ, આ ચારેય યુવાનોએ આત્મવિલોપન કરવા માટે ચીમકી આપવા મુજબ એમણે પગલું ભરવું પડ્યું. ખરેખર આ ન કરવું જોઈએ, પણ ત્યારબાદ મારે પોતાનો મારા મોબાઈલમાં રેકોર્ડિંગ નથી થતું, પણ છતાં અમે બધી વાત કરી છે. ગાંધીનગર અહીંયા કલેક્ટરશ્રી સાથે અને અહીંયા ભાવનગરના આપણા ડિપાર્ટમેન્ટના અધિકારી સાથે, અને એમના દ્વારા કાંતિભાઈ, મેં તમને જે વાત કરી છે, કાંતિભાઈ, મેં આ ચારેય નવ યુવાનોને ત્યાં દવાખાનામાં એક સાથે બેસાડી અને વિગતે વાત કરી છે કે જે કંઈ આપણી માંગણીઓ છે, આપણે જે કંઈ માંગણીઓ મૂકી હતી એ ઉપરાંતની માંગણીઓ પણ એ સ્વીકારવા માટે એગ્રી થયા છે. અને એ માટે એમણે, મેં કાંતિભાઈ તમને ટેલિફોનિક અમને વાત કરાવડાવી હતી, બરાબર? હવે આપણે કાંતિભાઈના મોઢે આ વાતને સાંભળશું, ત્યારબાદ આપણે શું નિર્ણય કરવો છે, કેવો નિર્ણય કરવો છે, આ સમાજનો નિર્ણય હશે, કોઈ વ્યક્તિનો નિર્ણય નહીં હોય. કોઈ વ્યક્તિ એમ કહે કે હું આમ કરી લઉં કે તેમ કરી લઉં, બિલકુલ ચલાવી દેવામાં નહીં આવે. માટે આપણે કાંતિભાઈને સાંભળીએ.
જય ભીમ.
ઉતાવળું બોલજો.
જય ભીમ. બસ. આમ તો 2, 3, 4 મહિનાથી માર્કેટમાં કામ કરવા આવ્યો, ખિસ્સા ભરવા. ઘણા ભરે છે, પણ હવે અમારા ભરાતા નથી એટલે અમે ચાલુ કર્યું છે. સમજાયને વંદન, બાકી તો અભિનંદન. પણ 2016 પહેલા હું કામ કરતો હતો સમાજના હિતમાં, અને આજની એ સંખ્યા છે. આ જાહેરાત કે ભાઈ હું આત્મવિલોપન કરવાનો છું, બધાને ખબર છે કોઈ મરવાનો નથી, કારણ કે આ તંત્ર આપણને નથી જીવવા દેવાનું કે નથી મરવા દેવાનું, એટલા માટે આપણે આ જાહેરાતો કરવી પડે છે. હવે આ જાહેરાત મેં લગભગ ભાઈ શ્રી નિલેશભાઈ ડેટ થયા પહેલા કરી હતી. 25 તારીખે આંદોલન ચાલુ કરીશ, આ બાબતે ન્યાય નહીં મળે ને તો. પણ આપણી વચમાંથી નિલેશભાઈ 22 તારીખે ડેડ થઈ ગયા, એટલે કે તે દેહ છોડી દીધો. અને પછી મેં આત્મવિલોપનની વાત કરી એટલે સરકારને થોડીક હલબલ થઈ, પણ અમુક એ નાલાયક નેતાઓ છે, કાર્યકરો પોતે બની જાય છે, કોઈ ઓળખતો નથી, બનાવ બને ત્યારે પોગી જાય છે અને પછી ઠેઠ લગી પીડિતોના મગજમાં એવા કીડા ઘાલી દે છે ને, તો પીડિત એમ થાય કે ઓહો, આપણો ભગવાન આવી ગયો છે. પણ પછી એની વિરુદ્ધમાં વિડીયા પણ વાયરલ થાય છે. ઘણી વાર વિડીયા આપણે જોયા છે કે કોણ કેવું કામ કરે છે. મિત્રો, કાલે અમે એસપી કચેરીએ, તાલુકા પોલીસ, જેલે પણ ગયા કે આ જેલ છે એક હોસ્ટેલ છે અને રાજકોટ જેલ બદલી કરવી જોઈએ. એસપીને અમે રૂબરૂ મળ્યા, એસપી અમને સરસ સાંભળ્યા અને રિસ્પોન્સ આપ્યો કે આ લોકોનું જે કંઈ મકાન જે છે બિનકાયદેસર તબેલો છે, તબેલો ધરાશયી થાય. આ બધી લેખિતની વાત છે, મૌખિત નહીં. લેખિત આપીએ પણ જ્યારે પીડિત પરિવાર એગ્રી થાય ત્યારે બાદ એ લોકો પર ગુસ્સીટોક દાખલ થાય. પણ જે હાલના નવા આરોપીઓ છે એની ઉપર એક એક એફઆઈઆર છે, બે એફઆઈઆર જોઈ, બરોબર. એ માટે આઈજી સાહેબ 30 તારીખે અહીંયા લોક દરબાર ગોઠવવાના હતા કે એની વિરુદ્ધમાં કઈ ફરિયાદ આવે અને બીજી એફઆઈઆર થાય એટલે અમે એની ઉપર ગુસ્સીટોક કરશું.
અત્યારે તમારી આવવાના છે.
પણ જેનો બાપો જે છે એ તો ગુનેગાર છે, એની પર તો થવાની જ છે. બાદ આ પીડિત પરિવારને આપણા અહીંના સાંસદ, પાર્ટી કોઈ પણ હોય, મારે કોઈ પાર્ટીને લેવા દેવા નથી, અહીંના સાંસદે એવી જાહેરાત કરી છે અને એ જાહેરાત કાંતિભાઈ કાલે મને મોઢે કીધું કે હા, મને સુતરિયાભાઈએ 5 વીઘા જમીન આપવાની વાત કરી. મિત્રો, 5 વીઘા જમીન આપવાની વાત કરી અને એની બે દીકરીઓને, કારણ કે આ દીકરાને 5, જે દીકરો મરી ગયો છે ને 5 બેનું છે, 2 કાકાની ને 3 પોતાની, 5 બેનું એક દીકરો જયારે જતો રહે ત્યારે લોભ લાલચની રાહ ન જોવાની હોય. બાકી તો સમાજમાં ઘણા બનાવ બન્યા. હમણાં 4 દીકરાઓ એક્સપાયર થઈ ગયા, કેમ કોઈ આંદોલન ન કર્યું? ટ્રેક્ટરમાં લાવ્યા હતા, કેમ એને આંદોલન ન્યાય આપવા માટે કોઈનું આગળ આવ્યું? આ દીપકભાઈ ઝાલાના ભાઈનું મર્ડર થયું, કેમ જમીન મકાન ન અપાવ્યા? થાનમાં પણ બનાવ બન્યા. એવા ગુજરાતમાં ઘણી જગ્યાએ બનાવ બને પણ કાંઈ મળતું નથી, કારણ કે એક દીના નેતાઓ છે. જે સારું કામ કરે છે એને અભિનંદન, જે નથી કરે ને ઓઢવાનું છે. બાકી બીજાને કઈ બળતરા થતી હોય તો છૂટ છે મારી વિરુદ્ધમાં જે કઈ કરવું હોય. જે કામ નથી કરતા, ફક્ત પબ્લિક ભેગું થાય ત્યારે માયક પકડવા આવી જાય ને એની વાત છે. આપણે તો નેતા બનવું નથી, આપણે તો કાર્યકર છીએ, નકર તો ન જબ્બો પહેર્યો હોય અને એ પણ વારો આવશે. નેતા તો બનવું જ જોઈએ. બાબા સાહેબે કીધું કે સત્તા પ્રાપ્ત કરવું જોઈએ. પણ કાલની વાત કરું, પછી કાલે જે મેં પ્રેશર આપ્યું ને આઈજીને ખબર પડી કે ભાઈ ત્યાં રોડ રસ્તા બંધ કરવાની વાત છે, આ શું છે? એટલે એસપી અમને બોલાવ્યા પાછા, નહીં સાહેબ એવું કાંઈ નથી, અમે માંગની રીતે અમે કાયદાના એક માન આપીને લડવા માંગીએ છીએ, પણ એ એવું નહીં, તમે અહીંયા આવો. આઈજી અમને મને ફોન કર્યો, મારી પાસે રેકોર્ડિંગ છે, કદાચ કોઈને જોતું હોય મને કહેજો. આઈજીએ ફોન કર્યો ત્યાં ગયા અને આઈજીએ એવું કીધું કે ભાઈ આ લોકોને તાત્કાલિક અમે સરભરા કરશું, એના મકાન ધરાશય કરશું, એની પર ગુસ્સીટોક ગુજરાત ઓર્ગેનાઇઝ ક્રાઇમ દાખલ થાય અને આને ધારાસભ્ય અને સાંસદની ગ્રાન્ટમાંથી 50 લાખ રૂપિયા આપવામાં આવે. અમે અપાવી, જો આજ ડેડ બોડી લઈ લેતા હોય તો કાલે અમે અપાવી, અને આ પહેલા જોતા હોય તો પહેલા પણ અપાવી. એટલે મેં સાહેબને વાત કરી કે અમે પીડિત પરિવારને મળી આવી, કે પીડિત પરિવાર મારા કોન્ટેક્ટમાં તો ને છે જ, બાકી તો મગજમાં કોઈ કીડા ઘાલી દે તો સટકી જાય. પણ વાત એવી હતી કે જમીનની, તો સુપ્રિયાભાઈ એમ કીધું કે જમીન હું મારી 5 વીઘા લખી દઉં, જ્યાં સુધી સરકાર ન આપે ત્યાં સુધી. આપણા ગુજરાતમાં ક્યારે બનાવ બન્યો તો સરકારે તાબડતોબ આજની જમીન ક્યારે આપી? આજ બનાવીને કાલે જમીન આપી દઈશ? એની પ્રોસેસ હોય છે. એ પણ આજે કીધું કે મારી જવાબદારી હું લેખિતમાં આપું કે કલેક્ટર જમીન ન આપે ને ત્યારે મારી જવાબદારી. ત્યારે કલેક્ટરને એને ત્યાંથી બેઠા બેઠા ફોન કર્યો. કાલે મેં આઈજી ઓફિસમાં હતા, કલેક્ટરને ફોન કર્યો, એસપીને ફોન કર્યો અને ગૃહ વિભાગમાં પણ ફોન કર્યો કે આમાં જે કાંઈ કરવું પડે તાબડતોબ કરો. કારણ કે આઈજી એક નિષ્ઠાવાન ને સરસ અધિકારી છે. કારણ કે આપણા દીકરાની જે લાશ છે આજે 5 દિવસથી ત્યાં પડી છે અને એ દાડે દિવસે થોડીક વધારે ડેમેજ થતી જાય છે, એને દફનાવી જોઈએ. એ સમયે આપણે કોઈ પણ રકમની લાલચ ન રાખવી જોઈએ. એમ છતાં તંત્રએ આપને રિસ્પોન્સ આપ્યો છે. આ આંદોલન કરવાનું કારણ હતું કે મેં જાહેરાત કરી, આ આત્મવિલોપન કરવાનું હતું કે મેં જાહેરાત કરી. જો જાહેરાત આત્મવિલોપન ન કરું તો આપણી સમાજના નાલાયક નીકળ્યો, કાંતિવાળા ખિસ્સા ભરી લીધા આવી શરૂઆત કરે. એટલે કરવું પડ્યું, મારા તંત્રની સામે કરવું પડ્યું છે. અમને રિસ્પોન્સ આપ્યા હોવા છતાં અમે આ આત્મવિલોપનના જ કાર્યક્રમ આપ્યો. અને હવે આજે દરખાસ્ત અમારી પાસે છે, ક્યાંય મોબાઈલ લાવો, દરખાસ્ત પણ આ મોબાઈલની અંદર આવી ગઈ છે. એમ છતાં એટલો બધો રિસ્પોન્સ આવ્યો હોવા છતાં આ ડેડ બોડી અટાણે ગાંધીનગર લઈ જવાની શું જરૂર છે? આ કલેક્ટર કચેરીએ લાવો. હું આ તકે મેવાણી સાહેબને ધન્યવાદ આપીશ, સારા નેતા, નીડર નેતા છે, કામ કરે છે. પણ એની પાછળના જે અમુક પૂછડાઓ છે ને એને મૂકી દે મેવાણી સાહેબને કે આ સમાજ, મેવાણી સાહેબ તમને પણ ધિકાર છે કાલે.
કાંતિલાલ, આ બાજુ.
મિત્રો, વિનંતી કરું છું કે આ સમાજને કે કેટલી ઘોર બેદરકારી છે, પીડિતોના મગજની અંદર કાંઈક ભરાવી દેવાની.
આ બાજુ.
ક્યારે આ બંધ થશે? હું ક્યારે બોલતો નથી કોઈની વિરુદ્ધમાં, આજ બોલું છું. સમાજ મારો બેઠો છે ને બોલું છું. હું ઉનાકાંડની અંદર 8.5 વર્ષ જેલ કાપી, એમાં પણ ઘણા પેતરા કરવામાં આવ્યા, હું બોલ્યો નથી, બહાર નીકળ્યા પેલા. કારણ કે મારી સમાજની અંદર વિવાદ ને વિવાદ ન થાય. આજે મારો એક દીકરો ત્યાં પડ્યો છે અને એની દફન વિધિ ન થાય, જ્યારે આવી જ રાજ રમત રમાતી હોય ત્યારે શું કરવાનું? એટલે આજ મારે બોલવું પડે છે. જે કોઈને દુઃખ લાગે તો જે કાંઈ કરવું એ છૂટ, પણ હવે મારાથી જે કાંઈ કહેવાનું હતું કેવું તો આવી તંત્રે આપણને બાહેંધરી આપી છે, એમ છતાંય હજી ડેડ બોડીને ભાવનગર, સોરી, ગાંધીનગર લઈ જવાની વાત કરે છે. આ વ્યાજબી નથી. આ તકે નવચેતનભાઈ પરમારને કહું છું, તમે તમારા પેતરા હવે બંધ કરો. મેં આજ સુધી ઉનાકાંડ બાબતે તમને વિરુદ્ધમાં નથી ગયો. આજે હું જાઉં છું કે આ વ્યાજબી નથી. અને પછી સીઆરપીસી મુજબ આ સ્વતંત્ર ડેડ બોડી સળગાવી દેશે તો આપણે કાંઈ નહીં કરીએ કે કરો આંદોલન, ખબર પડે. રોકો પોલીસને, રોકો તંત્રને, તમારી ડેડ બોડી તમને જો આપે તો. આ મિત્રો, આ દરખાસ્ત છે, કલેક્ટરને મોકલી છે અને અત્યારે કલેક્ટર કચેરીમાં પણ કામગીરી ચાલુ છે. આપણા પ્રેશરના કારણે તાબડતોબ કામ ચાલુ છે, પણ તંત્રને પણ આપણે મોકો દેવો જોઈએ. પણ હવે શું કરીએ, બધા નેતા બની જવું છે. બાકી તો ગુજરાતમાં નેતા છે, આપ ઓળખો છો. સમાજના કોને મારે નેતા કેવો, મારે કોને લીડર કેવો આ સમાજમાં ગુજરાતની અંદર કોની પર ભરોસો કરવો?
તમે જાણો છો. એટલે ફરીવાર વિનંતી કરું છું કે હવે પણ આવું ક્યાંય બનાવ બને ને આવા અમુક નાલાયકોને હાકી કાઢો તો સારું. બાકી સમાજની અંદર આવું થયા રાખશે અને આપણને ક્યારેય ન્યાય નહીં મળે, આપણી સફળતા નહીં મળે અને આપણે તંત્ર ઉપર કાયદાસર માનસિક ત્રાસ અને એને ગેરમાર્ગે દોરશું. જોકે આજનું જે આંદોલન હતું એ હવે હું અહીં પૂરું કરું છું, મને માફ કરજો, કારણ કે હવે મારે આ સમાજમાં જીવવાનો હક નથી, કારણ કે મારી સમાજ એક સંગઠિત નથી, મારી સમાજ સહકાર આપતી નથી નેતાઓ. એટલે મિત્રો, મારે તમને એમ કહેવાનું છે કે તમારો કોઈ દીકરો એક્સપાયર થઈ ગયો, તમારે પૈસાની લાલચ રાખવી જોઈએ કે દફનાવી દેવો જોઈએ?
એક દી હોય, બે દી હોય, પણ 4-4 દિવસ ન હોય.
અને પછી ક્યાં આંદોલન તાકાત નથી? તમે જો પાટીદાર આંદોલન, તમે જો ક્ષત્રિય આંદોલન, ત્યારે ભાડું પાટીદાર ડેડ બોડીને શીખવાર ના પાડી. હું કામ કે એની પાસે તાકાત છે, એની પાસે રાજકીય તાકાત છે. આપણે રાજકીય તાકાત કરવા જઈએ ને તો પાછા વળી જઈએ. આપણે જ આંદોલન કરવાનું. હું એમ કહું છું, પછી આંદોલન એવું જોરદાર કરો, એક મહિનો નહીં 6 મહિના ખાઓ, પણ નથી કરવું પછી બગડે દિવસો એના. આ તો મની મળે ને એ જ કરવાનું છે. એટલે હવે હું આ તકે માનનીય શ્રી ભાઈ અમારા વસંતભાઈ ચાવડાને કે ખુલ્લાસ દિલથી બોલે.
જય ભીમ. જો કે કાંતિભાઈ બધી વાત કરી દીધી અને લગભગ તમે બધા મને ઓળખો છો, મારી બોલી કેવી, સીધી વાત નો બકવાસ, બરાબર. કાલે રાત્રે અમે અહીંથી જે કાર્યક્રમો પતાવી અને આઈજી સાહેબની ઓફિસે ગયા, 1 કલાક સતત સાહેબ સાથે ચર્ચા થઈ. સાહેબે ક્લિયર કીધું કે તમારી તમામ માંગો મને સ્વીકાર્ય છે, બરાબર. અને ત્યાંથી જ બેઠા બેઠા એણે અમરેલી એસપી સાહેબને, કલેક્ટર સાહેબને, પીઆઈ સાહેબને બધાને ફોન કર્યા, બરાબર, કે એની ઇલીગલ જે કાંઈ જમીનો કે મકાનો છે એને તાત્કાલિક નોટિસો આપો અને એને નવરા કરો, બરાબર. જેમ ભાઈએ વાત કરી કે ગુજસીટોક દાખલ કરવા માટે એ અહીંયા આવવાના હતા, લોક દરબાર ભરવાની વાત હતી 29-30ની, એ બધો કાર્યક્રમ સેટ કર્યા પછી અમે અને કાંતિભાઈ પીડિત પરિવારને ત્યાં મળવા ગયા. કાંતિભાઈ પીડિત પરિવાર, શું નામ છે કાંતિભાઈ જ ને, એમને બધી ચોખવટ કરી, વાત કરી, બધો કાર્યક્રમ સેટ થઈ ગયો હતો.
કાંતિભાઈ રાઠોડ.
ભાઈ આવ્યા, બાબા સાહેબને 3 દીકરીઓ પૌણાવાની જેને વાત કરી હતી ને એની વાત કરું છું, ખબર છે ને કોણે કરી હતી? હે, નવચેતનભાઈ પરમાર. એટલે એણે આવી અને એવું કીધું જિજ્ઞેશભાઈ કોંગ્રેસની વિરુદ્ધ બોલી ગયા છે, જિજ્ઞેશભાઈ આવડી મોટી મહેનત કરે છે, આપણે એવું ન કરવું જોઈએ. અત્યારે જિજ્ઞેશભાઈ એવું કહે છે કે ભાઈ એ લોકોને હકેલ લેવું હોય તો મને વાંધો નથી. તો તકલીફ કોને છે? આ આંદોલન હકેલાય નહીં એનું.
જિગ્નેશભાઈ કેવું કહે છે કે ભાઈ એને પૂરું કરવું હોય તો મને વાંધો નથી, તો પછી આ લોકો કોણ છે એ કે જેને આંદોલન ચલાવવું છે? વાત છે જમીનની, તો ભાઈ જમીન તાત્કાલિક ક્યાંય ન મળે, એના જે કાંઈ પુરાવાઓ, એના જે કાંઈ કાગળિયાઓ કરવા પડતા હોય એ કરવા પડે, અને એના માટે 10-15 દિવસની વાર લાગે. તો એનો મતલબ એવો છે કે આપણે 15 દિવસ બોડી ઉપર બેસીએ તો આપણે આપણા દીકરાની હત્યા થઈ છે તો એને ન્યાય અપાવવા માટે બેઠા છીએ કે જમીન લેવા બેઠા છીએ, એ પહેલા નક્કી કરો. એટલે અમે રાત્રે ત્યાંથી આ કાર્યક્રમ થયો એટલે કાંતિભાઈને અમે પહેલા નક્કી કર્યું હતું કે એને મળવા પાછા જઈશું, પણ પછી અમે મળવા નથી ગયા, કેમ કે અમને એમ થઈ ગયું કે અત્યાર સુધી અમે જે કાંઈ મહેનત કરી એની ઉપર આ લોકોએ પાણી ફેરવી દીધું, બરાબર. અને એક આઈજી કક્ષાનો અધિકારી જ્યારે પૂરી બાહેધરી લેતો હોય તો આપણે એની માથે વિશ્વાસ રાખવો જોઈએ, બરાબર. અને એ લેખિતમાં મળતું હતું બધું,
હજી
છતાંય અમે એ લોકોને બહુ વ્યવસ્થિત સમજાવ્યા, પછી ન પૂરું થયું, અમે નીકળી ગયા. અને આજ અમારે આ કાર્યક્રમ એટલા માટે કરવો પડ્યો, હું તમને હાવ સાચી અને ક્લિયર વાત કહી દઉં, મને કોઈના બાપની બીક નથી લાગતી. મેં કાંતિબેન રસ્તામાં કીધું હતું કે આ કાર્યક્રમ આપણે કેન્સલ કરો, આત્મવિલોપન કરવાનું થતું નથી. કેમ કે જો એ લોકોને કાંઈ એવી પેઢી ન હોય ને એને માત્ર જમીન જોતી હોય, મિલકત જોતી હોય, તો ભાઈ આપણે આંદોલન નથી કરવા. આપણે આંદોલન કેના માટે કરીએ? કે એને ન્યાય મળે એના માટે, બરાબર. જે એને સરકારી સહાયો મળવાની છે તો એ એના સમય પ્રમાણે મળશે, અને બાકીની એની જે કાંઈ માંગણીઓ હતી એ તો તાત્કાલિક સ્વીકારી લેવામાં આવી હતી. હવે તમારે એના ઇનલીગલી જે કાંઈ પ્રોપર્ટી છે એ પાડવી છે તો એને નોટિસ તો દેવું ને. પેલા નગરપાલિકા જોહે ને કે અહીંયા આ એનું મકાન છે તો આના કાગળિયા મારી પાસે છે જ કેમ નથી, તો એ નોટિસ દે કે હાલે ભાઈ તું હાથ દિન ખાલી કરી દેજે, નકર ગયો તું. તો એના માટે જે પ્રોસેસ થતી એવી થાય. અને સાહેબે ત્યાંથી અમારી નજર સામે જ બધી પ્રોસેસ કરી હતી, પણ છતાંય આ લોકોને જો પ્રોપર્ટી જોતી હોય તો ભાઈ અમારે આ કરવું નહોતું. પણ પછી કાંતિભાઈ મને એવું કીધું કે ભાઈ આ નહીં કરીએ તો પછી ઓલા જે રહ્યા ને નમૂનાઓ એ વળી પાછા એમ કહે કે વસંતના કાંતિ ત્યાં ગયા હતા અને સાહેબના પાસે ખિસ્સામાં નાખીને વી આવ્યા, સાહેબને થપ્પો લઈને બેઠા હતા, અમે દીધા થોડા થોડા.
એટ્રોસિટી એક્ટમાં જોગવાઈ છે, જમીન મકાન આપવી જ પડે, આવું કઈ બનાવ બને, પણ
કાયદો છે.
પણ અત્યાર સુધી કોઈ માંગી જ નથી.
એની જે પ્રોસેસ છે, એક મિનિટ, પ્રોસેસ છે એ લોંગ હાલે, એના માટે.
જમીનની વાતમાં પરમ દિવસે જેમ કાંતિભાઈ ગઈકાલે હતા ને એમ પરમ દિવસે અમે જિગ્નેશભાઈ ને આઈજીપી સાહેબ આપણા ગૌતમ પરમારની ઓફિસમાં હતા. એટલે જે મુદ્દાની વાત કરી ને ભાઈ હમણાં કે ભાઈ તમારી પાસે મિલકત છે એની કાંઈક આધાર પુરાવા એને નોટિસ તો આપવી પડશે, લીગલી છે કે ઇલીગલી. અને જમીન માટે રાતના 1:30 વાગ્યાના સમાચાર છે કે ત્યાં લાઠીના પ્રાંત કલેક્ટર, મામલતદાર શ્રી, સર્કલ, પછી મંત્રી અને જમીનને લગતા તમામ કર્મચારીની કચેરીઓ ચાલુ રાખીને રાત્રિના એટલો ધોધમાર વરસાદ હતો છતાં પણ અહીંયા જરખિયાની જેટલી ફાજલ જમીનો હતી એની સર્વે કરવા માટે ગયા હતા.
વરસાદમાં માપવા ગયા હતા.
એટલે કેટલી ઝડપથી આ કામ થઈ રહ્યું છે એ આપણું સંગઠન, આપણી એકતાના, આપણી તાકાતના કારણે થઈ રહ્યું છે. અને વચ્ચે વચ્ચે આવી કાંતિભાઈ મિથુન રાશિ નામ જ કઠણાઈ વાળું છે. એમાં આ કાંતિભાઈ આવી જાય, હું આવી જાઉં છું, જેની મિથુન રાશિ છે એનો સર્વે જોજો. આ મારા અનુભવની વાત કરું. પણ 2 દિવસની આ રજા આવી, નહીતર આજે જ સાંજે એને કદાચ ગઈકાલે સાંજે એને હુકમ મળી જાય અને આ ઠરાવ થઈ ગયો એટલે જમીન મળશે, મળશે ને મળશે, એમાં કોઈની તાકાત નથી. થોડું વહેલું મોડું થાય પણ આપણે બધાએ સાથ સહકાર આપવો પડે. હવે જે વાત કાંતિભાઈ કરી એ વિચારવા જેવી છે.
હવે 2015ની અંદર વડલીમાં એક દલિત દીકરી પર બળાત્કાર થયો હતો, તો મર્ડર તો થયું નતું, ડેડ બોડી લેવાની કોઈ વાત નથી. એમાં ઘણા મિત્રોએ, કાર્યકરોએ આંદોલન કર્યું જમીન મકાન પ્લોટ આપવા માટે, પણ કાંઈ મેળ આવ્યો નહીં. પછી અમે પતિ પત્ની આત્મવિલોપન કર્યો અને 3 મહિના 6 મહિના જેવા સમય સંઘર્ષ અહીંયા અમે ઉપવાસ પર બેઠા. એને
અમારી વડીલ અમે ત્યાં જ હતા, હું ભાવનગરથી આવ્યો છું.
સાઉન્ડ વાસની અંદર
હા, બોલો, હું બોલો બોલો. ના ના, બોલો ને.
જે કઈ નિર્ણય લેવાનો છે ને અહીંયા બોલે છે ને એના નિર્ણય નથી. તમે જે કહો ને નિર્ણય ઈ પ્રથમ એટલે કોઈ એવું ન સમજી લેતા કે આ લોકો બોલે છે કે નિર્ણય લેવાઈ ગયો.
આપણે નિર્ણય કરવાનો છે, અહીંયા ગમે એ વાતું થાય,
તમે જે કહો ઈ જ પ્રાથમિકતા એને આપવાની છે.
સમાજનો નિર્ણય કરવાનો છે. બસ, બોલો, હાલો.
આ જે સાહેબ દરખાસ્તની વાત છે ને, એ તો કાલે જ મેં વાત થઈ હતી. હું ત્યાં હતો જ્યારથી આ બનાવ બન્યો ત્યારથી હું હતો. દરખાસ્ત થયા પછી પાછો એવો પ્રશ્ન આવ્યો કે જે આ કાંઈ જમીન દરખાસ્ત થઈ છે એ ગૌસર છે, ગૌસર છે, એને ગૌસર બતાવ્યું છે આપણને,
ગૌચર છે અથવા ખાડાવાળી છે, નદીનો કાંઠો છે.
ફેરફાર થઈ ગયો, ગૌસરમાં ફેરફાર થઈ ગયો, ફેરફાર થઈ ગયો.
અને ગૌસરનો હેતુ ફેરવવામાં, હા, એટલે એ 15 દિવસ લાગશે. એટલે પછી પાછું આપણે કાંતિભાઈ લંબાવવાનું થયું, નહીંતર તો આપણે કાલે જ બધું.
હા,
હું રાત્રે આ સભા હારીને આવ્યો.
પણ સાહેબ મારું એ કહેવાનું છે કે 15 દિવસ લાગશે તો 15 દિવસ લાશ માથે બેહવાનું આપણે.
પણ તો ભરોસો કરવો કે કેમ?
નહીં, આપણે એ જ કરવાનું છે ને ભાઈ.
હવે એ સમજૂતી આપણે જ કરવાની.
હવે આપણે અહીંયા હું શું કામ આવ્યો? હું ત્યાં હતો, અહીંયા આપણે હવે હું રસ્તો લેવાવાળા
તમે શું કહેવા માંગો છો હવે?
હવે મને એક સાંભળી ગયો, આવું આવું ન મજા આવે, આવું ન
જોયું,
હવે
હવે આ જે ત્યાં જાહેરાત થઈ ગઈ છે, તમને અમને કોઈને પૂછ્યું નથી.
ટૂંકમાં ભાઈ વડીલની વાત કહેવાની એમ છે, સાંભળો કે સાહેબ, કે સાહેબ,
અહીંયા એ લોકોએ જાહેરાત કરી ગાંધીનગર લઈ મુખ્યમંત્રી, કોઈને પૂછ્યું નથી.
હવે
એની સમાજ
ભાઈ, આ રીતે ન હોય વાતો કરવાની કઈ નકરા.
કાંતિભાઈ મારી વાત સાંભળો, એ આગળ અહીંયા અમે જાહેર છે કે ભાઈ ગુણો ક્યાં ગયો?
દાદા તમને બોલાવશું, તમે બેસો, તમને બોલાવશું, આવી ન મજા આવે.
હે,
તમે બેસો, તમને એક તમે અમને મોકો આપી બોલવાનો, એક સરસ બોલતો તમે
જઈ જાઓ. હાલો બે
આ કાંઈ કાંઈ
વાંધો નહીં.
હવે
બરાબર હું બોલું છું, ડિસ્ટર્બ કરું તો આપ સમાજ યાર.
હાલ હાલ બોલ.
ઘડી મને બોલવો છે ને હું બે બેઠો અહીં ભાઈ ની.
ના નથી બોલવું.
હવે વડલી કાંડની વાત કરું. વડલી ગામમાં સાઉન્ડવાસમાં આ જન આંદોલનના કારણે 3-4 મહિના સખત સંઘર્ષ કરવો પડ્યો.
હવે આમાં કાંઈક હવે અમે હવે સાંભળીએ છીએ, અમે તો સાના માના બેઠા
એ લોકોને જમીન મકાનને પ્લોટ ત્યાં સાઉન્ડવાસમાં આપ્યો.
સાંભળીએ.
એ કદાચ કોઈ બાબરાના વ્યક્તિ હોય તો કદાચ એને ખ્યાલ હશે કે ત્યાં રહે છે વડલીના લાલજીભાઈ બાબરિયા, બરોબર.
હા, એ તો હતું એને ચાલુ જ.
આ રીતે જન આંદોલન કરવા પડે. પછી તમે મૂકી દો તો કાંઈ ન થાય.
પણ અત્યારે તો પ્રેશર હું કામ આવે કે ડેડ બોડીને પકડીને તમે જનસંખ્યા કરો, જન આંદોલન કરો, તમારામાં તાકાત હોય તો, પણ તમારે ડેડ બોડીને પકડી રાખવી તો સમાજની બેદરકારી છે. એ જ રીતે સાવરકુંડલા નાવલી ચોકમાં જ્યારે મેં સ્ટેચ્યુ મૂક્યું, એ પણ મેં 3 મહિના આંદોલન કર્યું, ઉપવાસ ઉપર બેઠો, એક વાના કર્યા, સીધી લીટીએ કોઈ મૂક્યું નહોતું. પણ ત્યારે પણ મારી પાસે યુવાનોની તાકાત હતી, અમે સખત યુવાનો ઉપવાસ પર બેઠા હતા અને આપ્યું હતું. ત્યાં અમારે ડેડ બોડી ક્યાં લેવા જવી? હું રાજરત્નની ડેડ બોડી લઈ આવી, બાબા સાહેબનું સ્ટેચ્યુ નહીં મૂકો તો રાજ નહીં લઈએ એમ. પણ આપણે બાબા સાહેબના અનુયાયી છીએ. જો બાબા સાહેબે પણ જે તે સમયે આંદોલન થકી જ આ કામ કર્યા છે અને આંદોલન થકી જ આપણને આવડું મોટું સંવિધાન આપ્યું છે અને સરસ મજાના આપણે આનંદ કરીએ છીએ આજે. તો એના આપણે ઋણી રહીએ, ગદાર ન થઈએ. હવે વાત રહી કે ઘણા છોકરાઓ યુવાનો.